સેવ વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટને જામ્બુઆ સનગોલ્ડમાં એક મગરનું બચ્ચું આવી ગયું છે તે અંગેની માહિતી ટેલિફોનિક આપવામાં આવી હતી. ટેલિફોનિક જાણકારી મળતાની સાથે જ સેવ વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટના વોલન્ટિયર્સ ત્યાં પહોંચી ગયા હતા. એક ગાડીની નીચે મગરનું બચ્ચું આવી ગયું હોય તેને સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું. આ અંગે વન વિભાગને પણ જાણ કરવામાં આવી હતી, એટલે વન વિભાગની ટીમ પણ ત્યાં પહોંચી ગઈ હતી. સહી સલામત રીતે મગરના બચ્ચાને રહેણાંક વિસ્તારમાંથી રેસ્ક્યુ કરી લઈ વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યું છે. સેવ વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટ કે જે ચોમાસા દરમિયાન અને અન્ય કોઈપણ ઋતુમાં જ્યારે વન્યજીવો રહેણાંક વિસ્તારમાં આવી ચડતા હોય તો તેને રેસ્ક્યુ કરવાની, સહી સલામત રીતે રેસ્ક્યુ કરવાની કામગીરી તેઓ દ્વારા કરવામાં આવે છે. વધુ એક વખત તેમના દ્વારા રહેણાંક વિસ્તારમાં આવી ચડેલા મગરના બચ્ચાનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે.
ફરી આગળ ભવ્ય.
આજ રોજ અમારા સેવ વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો હતો સનગોલ્ડ સોસાયટીથી કે એક મગરનું બચ્ચું ગાડી નીચે બેસી રહ્યું છે. ત્યારબાદ અમારી ટીમના વોલેન્ટિયર હરિકિશન, પછી તપન સાધુ, પ્રિન્સ ઠાકોર અને ભવ્ય પટેલ સ્થળ પર જઈને તપાસ કરીને જોતા દોઢથી બે ફૂટનું મગર બેસી રહ્યું છે ગાડી નીચે. પછી ત્યારબાદ અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરી, જિગ્નેશભાઈને સાથે રાખીને મગરનું બચ્ચાને સહી સલામત રેસ્ક્યુ કરીને વન વિભાગને આપેલ છે. આ રીતના કોઈ બી સરીસૃપ કે વન્યજીવ દેખાય તો અમારી જેવી ઘણી સંસ્થા Vadodara માં કામગીરી કરી છે, તેમને બી સંપર્ક કરી શકો છો. ઇવન અમારી સંસ્થાને બી તમે સંપર્ક કરી શકો છો. અમારી સંસ્થાનો number double nine seven double nine double five nine three one છે. Save wild life trust, Sandeep.